શ્રાવણ માસની પૂનમ નિમિત્તે ઉજવાતા પવિત્ર તહેવાર રક્ષાબંધનને એક અનોખો આધ્યાત્મિક અને સામાજિક સ્પર્શ આપવા માટે બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર થરાદ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય રક્ષાબંધનની આધ્યાત્મિકતાને ઉજાગર કરવાનો અને ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં આંતરિક ગુણો તેમજ માનવ મૂલ્યોને પુનર્જીવિત કરવાનો હતો. કાર્યક્રમમાં રાજયોગ શિક્ષિકા બીકે પુષ્પાબેન દ્વારા રક્ષાબંધનની અર્થપૂર્ણ વ્યાખ્યા સાથે એક બોધપ્રદ પ્રવચન આપવામાં આવ્યું હતું. તેમણે સમજાવ્યું કે રાખડી માત્ર એક દોરો નથી, પરંતુ તે દ્રઢ સંકલ્પ, પ્રેમ અને રક્ષણની ભાવના છે, જે દુર્ગુણો, દુર્વ્યસનો અને દુષ્ટ વિચારો સામે આત્માનું રક્ષણ કરે છે. આ તહેવાર નૈતિક શિસ્ત, પવિત્ર દ્રષ્ટિ અને આધ્યાત્મિક સ્નેહનો સંદેશ આપે છે. આધ્યાત્મિક કાર્યક્રમમાં પૂર્વ સાંસદ Parbatbhai Patel, market yard chairman Shaileshbhai Patel અને મહિલા અને બાળ વિકાસ વિભાગના રેખાબેન પરમાર સહિત બહોળી સંખ્યામાં ભાવિક ભાઈ બહેનોએ હાજરી આપી હતી. ઉપસ્થિત મહેમાનોનું કંકુ તિલક, ખેસ અને માળા અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમે રક્ષાબંધનના પવિત્ર તહેવારને માત્ર સામાજિક બંધન જ નહીં, પરંતુ આંતરિક શુદ્ધિ અને આધ્યાત્મિક વિકાસના પ્રતીક તરીકે ઉજાગર કર્યો હતો.